એ ભાઈ તબલા વગાડે. એ પોઈદરા કીજો. આ નરસિંહભાઈ પોઈદરા દેખા એ હવાઈ જઈશે. અત્યારે અહીંયા હોય તો કયો કયા ખૂણે? આ ઢોર ના માણાને નહીં. હા, અત્યારે તો ઢોરના પોઈદરા દેખાડશે. એ ડાયરાને હારું ને એમ એમ માસી માસી કયો, માં કાકા ભાભુ કયો.
હા બાપુ,
એ જોયા તમારા ભાઈજીને?
લે જોયા જોયા, લાવેલા.
હે, કિયા હે, કિયા હે?
જોયા છે. લે, એ હમણાં આવશે.
એમ
હા, તો તમે ખાઈ નહીં આવો ને
ના, આજ ખાધું નહીં.
તો
ના રે ના, આજ તો હજી કાંઈ નહીં ખાધું.
એમ
આજ અપુઆ હે બારસ નો.
બારસ નો આ તમારી માં તેરે છે.
હા,
ઓલા
ઈ આજ બારસ જ અમે. એ ભાઈ, હું માસી બાસી નહીં, હું માહો.
લે,
જોયું? હે,
આ તો ઓલો બેચરાજી માનો નહીં ને તો
ના રે ના. હે, જોયા વેલા.
લે,
હવે અમે બધાય રૂપ ધારણ કરી હી. અમે
તમારો હંતો કાઢો.
ઈ કાઢવા કાઢવા તો દિયો. હલે ખબર છે વગર અ મુજ સમાન, અ મુજ સમાન, અ મુજ સમાન પૃથ્વી પર દાનવ માનવ કોઈ નથી. એ ચાકર દીકરીને ચાકરા કરું અમારે ખૂનામ મારા. એ ચાર પાંચ સંગી ખાવ. એ મુજ સમાન દેકરી તાબે કરવાની હે ખાલી.
હે બાપા, છોકરા થયા, ભાઈબંધ દોસ્તાર હે કે એમનામ લુખેલા આવો
હા બોલો. ભાઈ બંધ દોસ્તાર મારે યાદ કરવા જઈશે.
કે બાપુ
કમૂરતા ગયા ને ભાઈબંધ બધે ભાગી ગયા હે.
અમૂર્તામ ભાઈબંધ ભાગી ગયા.
હા હા, તો પેલો ભાઈબંધ ને હવે પેલા યાદ કરવા દેજો.
બોલાવો બોલાવો.
હા રેડી. હાલો, મુંડો ભાઈબંધ હે.
હે મુંડો બોલાવો બોલાવો, મુંડો બોલાવ દે, ઝડપ રાખ.
મુંડો મુંડો, મૂંગો નહીં, મુંડો. એ મુંડા ભાઈબંધ,
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, રાજગરાનો શીરો, સોજીનો શીરો, મગની દાળનો શીરો.
ગરમા ગરમ શીરો છે, તારો ભાઈ તો હીરો છે, મૂવીનો નહીં અલ્યા કોહિનૂરનો હીરો છે. માતાજીના આશીર્વાદ ને માથા પર હટીકો છે, ભાઈઓ માટે જાન હાજર એટલો કડક જીગરો છે. શું કે મારા ગુજરાતી મિત્રો?
હા, હું
કેમ બોલાવ્યો પરમોટ?
પ્રમુખ અહીંયા આઈ બોલો, રાજા આવે. મુંડા, આ રણછોડ રણભૂમિ ઉપર ઝુંડાને બોલવામાં જ આપણી કાબુલની સુલતાન છે.
શું? બોલાવો.
ઝુંડો તારો ભાઈ પણ, મારો નહીં.
મને ન આવડે બોલો.
ઝુંડો તારો ભાઈ પણ.
મારો ભાઈબંધ નથી.
હા હા, તારો ભાઈ પણ. બોલાવ ઝુંડાને.
આજે ઝુંડો બોલાવે, ઝુંડો આવજો રે.
આજે મુંડો બોલાવે, ઝુંડો આવજો રે. આમ ચક્કર મારો.
હું બોલાવ્યા મુંડા?
અહીંયા તમારે મંજીરા વગાડવાના હે.
તો લાવો મંજીરા.
મંજીરા અહીંયા બે વગાડવાના.
આમાં જગ્યા કરી દ્યો કે
અહીંયા બે કેટલી જગ્યા હે? આ દિયો બે મજીરા દિયો, દિયો બે મજીરા.
મંજીરા આપો.
હાલો, વગાડે હે કે નહીં? બે જગ્યા જોઈ. હાલ અહીંયા વગાડ. ભજન નહીં ગાવું મેં.
ભજન ગાવું પડે તો જ વાગે ને.
હાલો હાલો. હે મારો ગાંડો ઘેલો રે હનુમાન તમારો બજરંગે. હે મારો ગાંડો ઘેલો રે હનુમાન તમારો બજરંગે. હે હે એને ચડે છે તેલ સિંદૂર આજ તમારો બજરંગે. બસ, વગાડવા જ પડે ને. હવે એક આપણો ઓલાને બોલાવી,
બોલાવી નાખી. હાલો તો
વીર ગાભા વાળો.
વીર
હલો વીર ગાભા વાળા.
બાપા, એ પ્રમુખ.
ગુજરાતી મિત્રો, ગુજરાતના ટાઇટન્સ તો હાર્દિકને આપ રિસ્પેક્ટ. લોકલ મારું સ્ટાઇલ અને વેસ્ટર્ન પહેરું જીન્સ પેન્ટ. મોદીજીનું સ્ટેડિયમ મોટેરામાં એકદમ સેવન સેવન.
ટામેટાનું શાક, ડુંગળીનું શાક, ભેળપુરીની ચાટ,
એના ઉપર સેવ, એના ઉપર સેવ. મેથીના ભજીયા, બટાકાના ભજીયા, ડુંગળીના ભજીયા, રાયફળના ભજીયા.
ગરમ ગરમ મરચાના ભજીયા, ગરમ ગરમ મરચાના ભજીયા. ફટાફટ ચાલ બેટા, ઝડપ રાખ.
શીરો. હા ભાઈ, શીરો શીરો કરતા.
આને કાઢી નાખું, ગરમી થાય.
કાટ. વાહ ભાઈ વાહ. એ
ટોપી ક્યાં?
મુંગટ દે આને.
મારી ટોપી. હા.
આવ આવ વીર ગાભા વાળા.
હા, વીર ગાફા વાળો કા?
હા, વીર ગાભા વાળા.
એ રામ રામ ડાયરાને રામ રામ. ઘણા દિવસે ભેગા થયા નહીં?
હા.
અને આ બધું હું આ નવું નવું હે?
હા, હરકોલિયા હંતાવાળા.
હા, હરકોલિયા હંતાડવાનું.
હા,
તો રાખડો તો હું હા,
એવું હે? તો હા, હરકોલિયા બે રાખ્યા હે.
હાલો તે બીજું હું હરકોલિયા ગોતી આવી આપણે.
હા, જાજા વરહે ભેગા થયા હે. લાલ ટમાટર બડે મજેદાર, લાલ ટમાટર બડે મજેદાર,
લાલ ટમાટર બડે મજેદાર, લાલ ટમાટર બડે મજેદાર,
લાલ ટમાટર બડે મજેદાર, લાલ ટમાટર બડે મજેદાર,
એ લાલ ટમાટર બડે મજેદાર, લાલ ટમાટર બડે મજેદાર.
એ ભલા મોરી રામા, ભલા તારી રામા.
ઓય ઉભો રે, ઉભો રે. તમને અહીંયા દાઢી કરવા બોલાવ્યા હે? નાચો તમારો બાપ. હલે
હા.
ગા.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા તારે રામા.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
ભાઈ ભાઈ,
ભાઈ ભાઈ.
અરે તિલક કરતા ટાઢું લાગે,
એ
ભાઈ ભાઈ,
સુકાય ત્યારે કઈડે.
હા હા,
આ લાકડી વિનાના લોટે જાય તો એ નક્કી કૂતરા કહે ભાઈ ભાઈ.
ભલા મોરી રામા.
ભલા તારે રામા, ભલા મોરી રામા, ભલા તારે રામા,
હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભાઈ ભલા મોરી.
ભલા ભાઈ.
ઓય ઉભા રહ્યો. એ મા,
ભલા કરી નાખો. એ ભલા ભાઈ, ભલા મોરી રામા, ભલા તારે રામા, ભલા મોરી રામા, ભલા તારે રામા.
એ ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા,
હે ભાઈ, કોઠી ઉપર ઉંદરડી અને ખરખર મીઠું ખાય અને પૂંછડી જાલીને ઘા કરું તો ચંડિયા કુવે નાય. ભાઈ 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 ભાઈ.
ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, ભાઈ ભાઈ.
આ ચંદિયાની પાવલી લીધી, પાવલી પડી ગઈ. દીવો લેવા તા જવા દેતા દાદી અડધી ગઈ.
હા હા,
ભાઈ ભાઈ.
ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા મોરી રામા.
હે ભલા ભાઈ, ભલા ભાઈ. હાલે હવે તારો વારો. આનો આનો
અને કઈ ગાતા આવડતું નથી.
તો
તો ઘરે વિયો જા,
આ તો
માથાકૂટ થઈ જાય ને.
અહીંયા હાલે હું કરે ઈ કયો.
આ રામા મંડળ
પ્રમુખ
મારા તો બધે બાકાજીકી બોલાવે નહીં, પણ આને ખબર નહીં આ બાયુમાં રાજાના રજવાડા વિયા ગયા.
ઈ આજ બોલાવશે ને બધાને વેરી છે. હા,
પ્રમુખ ઈ મૂકો પેલા.
બોલો
તમારા ભાઈબંધ નું મોઢું એક અલગ લાગે.
શું?
તમારા ભાઈબંધ નું કંઈક મોઢું અલગ લાગે,
અલગ તો મને લાગે,
કા શું વાંધો હે મારા?
કંઈક નવીન પ્રકારનું છે.
અલગ જ હો ભાઈબંધ. આલી સાઈડ એક ઝાપટ કોકે મારી ને આલી સાઈડ એક ઝાપટ મારી.
એ બાજુ
એક આલી સાઈડ કોઈને ઝાપટ મારી ઈ પેલા કે
એ બાજુ તો એમાં હું ઝાપટું તો કેટલાય મારી જાય.
તો હાચી ઝાપટ કીજે.
હાથી ઝાપટ તો જો મારે બાયરી તો હજી હે નહીં, નકર ઈ ઝાપટ મારે.
હા, આ દિલના એકાય કરી દીધા હે
ઈ તો દિલનો એકો તો મારી ભૂરીએ કર્યો હે.
નો હોય.
એમાં એકસો ને એક ટકો મારો કાકો આમ કરે ને એટલે મારા કેટીએમ બિહારીને ઘરે લઈ આવું.
હાલો કાકા,
સમજો, ખાલી આમ કરીને આમ કરે ને એટલે કેટીએમ બિહારી લઈ આવું.
તો કાકા હા પાડો. વાર
હજી હું નાનો હું.
તઈ હાચું, પણ એ માયરું કોઈ ને ઈ તો કે માયરું કોઈ ને ઈ તો કે.
હે એમાં એવું હે, હું મેં કીધું લાવ ઘરે વાત કરું.
હા
મેં કીધું મારે પૈણવું હે, પૈણવામાં મારે ઘરે ધીંગાણું જઈ હું બાકા જીકી બોલાવી દીધી.
હા, આ દિલના એકા કોઈને તે કાકીએ ચિતરી દીધા,
બે જો આ બાજુ મારી કાકીએ મારી ઝાપટું, આ બાજુ મારા કાકાએ મારી. બોલ હવે
એમાં અક્ષરે કરી દીધા.
અક્ષર તો કરી દે ને, કોઈને ખબર ન પડે, લાલ ચામઠા ન ઉપડે.
એમ હે એમ ને.
હા
તું કઈ હજી કહેતો હું ગાઉં ને તમે નાચો.
હા, હજી તો એ તો મગજમાં નીકળી ગયો, પણ ઓલો મારો ગોતીરો સિસોટી ઉપર સિસોટી મારે.
એ ચોટી કે માપ્યા માર.
આમ જો તને કઈ દેખાય છે?
હા, રેડી દેખાણું.
હા,
હા હો,
શું દેખાય છે?
મેચિંગ કરીને આવ્યા.
હમણાં.
તારો બાપા નાનો મોટો નહીં દેખાતો મેચિંગ નો.
હા,
હાલો તો મેચિંગ ઉપર મને ગીત યાદ આવે છે. હાલે તબલસી, એ મારે કપડા મેચિંગ કરવા છે, એ મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મરે તો ભવના ફેરા ફરવા છે. આમ જો, ઓય ઉપર આ ભૂરી હારું ગીત. એ આ દાઢી વાળા જુવાનિયા હારે તારી જોડી જામ છે. એ મારે કપડા મેચિંગ કરવા છે, હો મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારે મન મરીને ભૂલાઈ ગયું, જવા દે ભાઈ. આ મારા કેમ બાઈક બાઈક કરે છે?
કિયા મારા
અહીંયા આગળ હમણાં દારૂ પીધો અને વળી કે તારી હારે મારે આમ કરવું ને તેમ કરવું એમ.
પ્રતિજ્ઞા છે,
શું તારી પ્રતિજ્ઞા છે? તારું આ ઉપર પડે, તારું નામ શું હે?
પ્રમોદ.
આને ખબર હે બોકે
આ મુંડા, શું નામ હે?
પરમો છે.
પ્રમુખ. કેનો?
મોટી બજારની વાડીનું.
મોટી બજારની વાડીના પ્રમુખ આવા હોય?
નો હોય.
હાલ હવે તારી પ્રતિજ્ઞા કહી દે.
મારે આજ પછી એને મોટા મોટી પ્રતિજ્ઞા હે,
આ પણ કે
બધી શેરીમાં જવાનું બંધ થઈ જાય,
ઈ તારે નહીં થાય, નહીં થાય. ઈ થાય એક શરત કે કે તારે કામ બંધ હોય ને તેથી તું શેરી ગલીઓમાં જા.
થઈ જાય. શું
બારે મહિના કામ ચાલુ રહેવું છે તો તું નહીં જા.
દેવાય જાય ને કામ.
એવું હે?
અને બીજી મારી મોટી પ્રતિજ્ઞા હે,
બોલ.
બાર મહિના ખાવામાં ઉપવાસ
તો પરમો થવા વાર ક્યાંય ન પૈવા.
આ ઈ તારે નહીં થાય રાજા, રેવા દે.
રાખવી હે.
તું આખા દીમાં પાંચ ટાઈમ જમસ અને પાછો કે મારે ખાવાની પ્રતિજ્ઞા લેવી છે.
આજ ચાર તક નહીં ખાધું.
ચાર ટક એટલે ખાતું નહીં ને, એટલે ત્યાં ઓલું જમવાનું તો કર્યું હે ને, તો આ ગમે હોય મને મેળ જ નહીં આવે.
હા, ના ના, ખાધું જ નહીં. આજ પાંચ ચાર ટક નહીં ખાધું, એક ટક ખાધું,
એક ટક ખાધું પડી ચાર ટક, ચાર ટક જેટલું ખાધું છે ને
બધું હાટું વારી લીધું.
ન હોય. શું ખાધું?
ભજીયા, દૂધ પાક, પૂરી, કાંઈ નહીં, બસ એટલું.
બીજું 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 તો ખીચડી નો ખાધી તો દાળ ભાત ખાધા.
ખીચડી નહીં ભાવતી, એ નહીં ભાવતા.
જો ને મોઢામાં પાણી આવે. જો જો લારું તો હું પારું હું અત્યારે.
કઈ લારું પાડો માં.
ભાઈ મુઠે વાળ ક્યાંય કપાવ્યા આવા?
વાર એટલે ઈ એક પૂછવાનું રહી ગયું. વાર બધાય એટલે તમારા બૈના ક્યાં? હા, આવા કેમ વાર કપાવ્યા?
આ રહ્યા, લાવો લાવો.
એ હેને હું ગયો તો લંડન.
કેના કેના
હે? અરે લંડન, અરે દેશ હે.
પણ કેના દેશ હોય રહ્યો. બીજું બોલ હવે, બીજું બોલ
હે,
ત્યાં પ્લાન નાખ્યો.
આગળ.
તે ત્યાં આવી માસી.
હું આવી માખિયું.
હા,
માખિયું માખિયું નહીં,
હા, અહીંયા કડે માખિયું જ આવે.
માસી માસી માખી નહીં.
અચ્છા, માસીયું આવી
એ કે પાંચસો દે તો જ હા, નહીં તો વાળ લાલ તારા.
નો હોય.
હા, ના
દીધા પાંચસો? લંડનમાં દીધા પાંચસો?
ના પાડી દીધી.
ના પાડી દીધી કા?
વાળ લાલ કરી દે, આપણે ક્યાં ઓલી છે,
તો આ તો બીલું હોય,
કલર ફરી ગયો.
કલર પડી ગયો એમ ને.
આવતા આવતા મારતા મારતા લાવી હું.
મારે જવું હજુ વખતે થાઈલેન્ડ રશિયન પાસે,
હા, નો હોય.
મોજ આવી જાય.
હા
અને એમાંય જો આ હા હા એના વાર એવા ભૂરા ભૂરા, મોજ આવી જાય.
હા હા.
એમાં તારી ભૂરી છે ને.
એ એમ ન બોલાય કાકા. હાલે હવે તું કઈક બોલ, વળી મારે કઈક અડાવ આડાવડું બોલાઈ જાય.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
હવે આને કઈક કરવા દે. હવે
એ પણ શું ડમાક ડમીક ડમાક ડમીક બોલો.
કિયાળું નો અતરો થાતો, મારે બનવું હોય, મારે બનવું હોય. હાલો બોલ હવે, કઈ ગાયરું ન બોલતો ને.
હા
એટલે ન બોલવું એવું.
હા એમ
હા, બોલ.
આજે પ્લાનિંગ નહીં
શેના પ્લાનિંગ કરવાનું?
તો પિયાલો ગા.
યલો હાલો my my કઈ જો.
હા હા, હાલો ઉસ્તાદ. અરે અરે
શિયાળામાં સડી વાવી,
અરે ઉપર શિયાળામાં શેરડી ઉગે જ નહીં.
અહીંયા શિયાળામાં ઉગે.
પાણી નથી આવતું.
હા, દુકાળ પડ્યો હે. હાલ હવે આ કાંઈ વાંધો ને, ગાવા તેને છોકરું હે.
શિયાળામાં સડી વાવી, લાંબા લાંબા હાઠા.
હા
એ તેનું ઝાડવું ન થાય, અમને ખબર હે, લાંબા જ આંખા થાય.
હા
હાલ હવે આગળ ગા.
મેં કીધું તમે થાઈલેન્ડ ગયા ને જોઈ છે ત્યાં.
હા, રેડી રેડી. હવે ઈ પાછો ટોપિક તું આમાં લાવમાં. હાલ આગળ ગા.
શિયાળામાં સડી વાવી, ઊભા હાલા તમે.
હા,
હાલ ફરીને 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 ફરીને.
ફરી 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 હવે.
શિયાળામાં સડી વાવી, લાંબા લાંબા હાઠા, ઊભા એટલા પૈણેલા ને બેઠા એટલા વાંઢા, પેલો પાયો.
હા હા, સૂર્ય મને દર્શકે હોજે.
હવે શું કરશી આપણે?
જો પણ મહારાજે તો બાકાજી કી બોલાવી, આપણે હવે થોડીક બોલાવી લઈ. હાલો મુંડા અને ઝુંડા.
મારો પ્રધાન મૂંગો
હા, મારે ઝુંડો નહીં જો તો હું એકલો રાજા.
એમ નો હાલે.
મારી પ્રજા દુખી ન થવી જોઈએ.
હા તો બે પ્રધાન હું રાખીશ.
હા તો બે રાખો. હાલો એ પેલા ઉભો રે, પેલા મુંડાને ને ઝુંડાને હબાહબી બોલાવા દે.
હાલો એ બાજુ ભાઈ મારા જ પ્રધાન છે
આ તે એને જ બાજવા દેવાય, કેવું લોહી એ ખબર પડે. ભાઈ અલગ અલગ માના હે, ખબર પડે ને?
નો હોય
હા હાલે. આ ઈ નહીં, હું ગીત ગાઈશ રાજભા ગઢવી. હાલે. એમાંય જ્યારે ચારણો છંદ બોલવા લાગે ત્યારે આંધા તોરીયા પજરા વાળા હાકરે દીવા ગજુટા કાચી કાચી ગામરામાંથી હાથ બાગ વાળા કાળા કાળા ભેગો વાળા જીને કાળા ભેગો રાજા એક તારા મેઘ રાજા મંડારા હિલોલ. એ હાથા તોરીયા પજરા વાળા હાકરે દીવા ગજુટા કાચી કાચી ગામરામાંથી આવાજ બાગ કાળા કાળા ભેગો વાળા ઈને જાના મેઘ રાજા એક તારા મેઘ રાજા મંડારા હિલોલ. અને આપણે બેને બાજવાનું, મારતો નહીં, હરવું મારજે, મારતો નહીં.
આપણે શું કરશે? ના રે ના, નહીં મારે.
હલે ઉત્સાહ.
હાથા તોડિયા પાંજરા વાળા હાકરે ત્રિવા ગજુટા બાક બોલી ગંબારામાં સિયા હાકવા છૂટાથી હકારે જરા બછુટા ભેગા મંડાણે છૂટા આસમાન કેતા ભૂટા જમીતા હારા હારા તેજ વાળા પ્રલય તારા વેર જયગા પાડા વાળા રંગ ગાળા રંગ તારા પુર અવઢેડા ઉઢેડા હે વાદળા નાનો ર ભરે ભરે તારી બંધુ કાઢી વાય ગારણ તુર એકાણા જાણકી કાઢી ઢાણકી પાખરા કાઢી જાણકી દાર દકાક ઉઠિયા જોધાર રણ કી સિંધુ વાળા ગઠાણ કી ઉઠિયા રોગા જાણકી મામલા હુરા કરે માર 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 માર. હનુમંત ધોવાને લંકા ધાયા જેમાં ધાયા વેરી હુંડા ગાડા વાળા તોડી આવી દેખ તોડ ઉઠિયા જે બડી મોઘ દીધા હતા ફેર પાછા બાયો વાળા ભૂખિયા હતા જાગિયા કિનાર રણ કી સિંધુ વાળા ગઠાણ કી ઉઠિયા રોગા.